સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં નવરાત્રીની તડામાર તૈયારીઓ, મા ખોડિયારની શોભાયાત્રા. નવરાત્રી હવે માત્ર ગણતરીના કલાકો દૂર છે અને સુરત શહેરમાં આ પર્વને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. માતાજીની પ્રતિમાની સ્થાપના માટે વાજતે ગાજતે માતાજીની શોભાયાત્રા યોજાઈ હતી. અમરોલી વિસ્તારના ખોડિયાર છોરું ગ્રુપ દ્વારા ખોડિયારની પ્રતિમાનું સ્વાગત કરવા માટે વિશાળ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. નવ દિવસ સુધી માતાજીની પૂજા અને અર્ચના કરવામાં આવશે. આ કાર્યક્રમમાં નાના બાળકો, મહિલાઓ અને કિન્નર સમાજના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઉજવણીમાં જોડાયેલા લોકોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો. નવરાત્રિનો આ પર્વ સુખ અને સમૃદ્ધિના સંકેત તરીકે ઉજવાય છે અને ભક્તોની સંખ્યા આવનારા દિવસોમાં વધુ વધવાની શક્યતા છે.
હું બોલું નાનપણથી રીમ્મી માસી, રીમ્મી રીમ્મી કુંવર, જીયા કુંવર.
આજે કયા કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો?
આજે સુદ નોરતામાં લોકો અંબેમાનું આગમન કરે છે અને હું આ નોરતામાં ખોડિયારમાંનું આગમન કરું છું.
અ, કેટલા વર્ષથી આ પરંપરા છે અને શું ભાવિક ભક્તોને કહેશો?
આજથી મને સાત વર્ષ પૂરા થઈ ગયા ખોડિયારમાં બેસાડવાના. ખોડિયારમાં ખૂબ જ લોકોના દુઃખ દૂર કરે છે. જેમ લોકો અંબામાં બેસાડે છે, હું ખોડિયારમાં બેસાડું છું. લોકો ભક્તિભાવથી મારા મંદિરે આવે છે. દસ દિવસ સુધી માના પૂજા પાઠ થાય છે અને લોકોના દુઃખ દૂર થાય છે.
કેટલાક ભાવિક ભક્તો આના દર્શનનો લાભ લે છે નવ દિવસ દરમિયાન?
એની કોઈ ગણતરી જ નથી કે કેટલા ભાવિક ભક્તો જોડાય છે.
લાલુભાઈ ગોવિંદભાઈ કુકણા,
અ, આપના ગ્રુપનો પરિચય?
ખોડિયાર છોડુ ગ્રુપ.
અ, કેટલા આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે આ ખોડિયારમાંના જે રીતના નવરાત્ર ચાલુ થાય છે નવ દિવસના, નવરાત્રી હિસાબે આ માતાજીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને પાલખી યાત્રા અમે કાઢી છે.
ક્યાંથી ક્યાં આ આગમન થવાનું છે માતાજીનું ખોડિયારમાં?
આ ચાર ભુજા સર્કલથી થઈને આવાસમાં નીકળશે એચ ફોર ગેટે, જ્યાં માતાજીનું મંદિર છે ત્યાં મુકામ થશે.
કેટલા ભાવિક ભક્તો આમાં જોડાઈ ચૂકેલા છે?
ભાવિક ભક્તો જે રીતના જેને જે રીતના લાભ લેવો હોય એ રીતના લઈ શકે છે અને જે રીતના બધાને જોડાવું એમ જોડાય છે.
નવ દિવસના કયા કાર્યક્રમો રાખવા અને માતાજીની આરાધનામાં લાગી જાય?
નવ દિવસમાં જેવી રીતના માતાજીના નવલી નવરાત્રાના ગરબાનો ઉત્સવ થાય, આરતી પૂજા, સેવા પૂજા, હવન થાય, એ રીતના બધું માતાજીના કાર્યક્રમ કરવામાં આવે છે.
અ, કેટલા વર્ષથી આ પરંપરા છે?
આ પરંપરા અમારા ખોડિયારમાંની તો વર્ષો જૂની છે. બાપ દાદાથી ખોડિયારમાં અમારા કુળમાં પૂજાય છે, એટલે અઢારે વરણથી માતાજીના પૂજાય છે ખોડિયારમાં, પણ અમારે વરણથી વરણ પૂજાય છે, એટલે અમે આ વ્રત ચાલુ જ રાખીએ છીએ માતાજી.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.